અ, સૌપ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે ત્રણ દિવસ પછી પણ વહીવટી તંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને અ, કદાચ બે દી કે ત્રણ દી પહેલાં સીએમએ મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ અહીંના લોકોને વહીવટી તંત્ર મારફત મળી હોત. ખેર, એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતા હવે શું વહીવટી તંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે, તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય, પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય, કેશ ડોલની વાત હોય, જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે. અને બીજું, પંદરનું ફ્લડ હોય, સત્તરનું હોય અને આ પછીનું, વારંવાર આ વિસ્તાર અમુકથી ડેવલપિંગ છે, એ વિકાસ જરૂરી છે, પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય. એક બાજુ ભારતમાળા રોડ પાણી રોકે, એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે, એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ અ, વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો અ, જે પાણીનો નિકાલ થવાનો હોય એ ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના.